Hello guys, good morning, જય માતાજી. 9:30 વાગી જશે. બધો ખેતરમાં જતો રહેશે ચાલ લેવા માટે. માલવીન બધો ખેતરમાં પહોંચી જશે. હવે આપણે જઈએ છીએ ખેતરમાં. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં પતંગ ચગાવવા આવી ગયા છીએ, જુઓ. અને ખેતરમાં ચાલ લેવાનું ચાલુ હોય ને આપણે પતંગ ચગાવીએ છીએ, જુઓ. તો ગાઈસ, પતંગ ચડાવવાનું ચાલુ કર્યું. પતંગ છે એટલા પોક્યો, જુઓ. ખેતરમાં આજ તો પતંગ ચગાવવા આવી ગયા છીએ. હા, બોલો આવો.
ગાઈસ, મારા પપ્પા પતંગ ચગાવી, મારા મમ્મી તૈયાર છે.
તાર મમ્મી 4 વાગે છે ને અમે ખેતરમાં પતંગ ચડાવવા આવ્યા છીએ. પતંગ છે એ જ પહોંચ્યો છે અધર અધર આગા આગા.
કે
ચો ખેંચો.
પેલો ભૂર્યો હમણાં હાલ જલતો હતો, જોતો હતો.
એ પતંગ આપણે ઘર દો.
હમ.
પતરા ધોવા, અધર ધોવા લે.
કોઈ ખાવાનું ખાવાનું.
કોઈ કોઈ ખાવાનું હો.
પેલું ધરેલો.
ભાઈ, તમે બીતી ખવાય.
હા, પૈસા જોવું કહું આમાં ખાવાનું.
ઇસ્કી લાવવા માટે પૈસા ના જોવે? હમ, હરખો દે મસ્ત. શું કીધું? એ કોનું પેન્ટ?
બાનો.
બાનું પેન્ટ નહીં.
બાનો.
ભાનું.
હા, વાળી કાઢો એટલે.
કે.
બાનો.
ભાનું કે.
બાનો. કાકાનો આયો.
કાકા તારી અને ભાનો.
આયો. મા પપ્પા પે પે આયો. મા પપ્પા પે પે આયો.
આવ્યો કોઈ?
હા.
કોક હું લાડવા બનાવું છું.
કાના ઘેર દાદી કે?
હમ.
તાર.
કોને કે લાડવા બનાવ જલ્દી?
લાલા કાકા ઘેર.
દા કાકા.
તે પણ નાઈ નહીં ને હજુ તો.
તો એ તો.
તે પણ નાવું પડે.
એ તો ખાઈ ખાઈ તું.
ના, આવ્યા વગર લાડવા ના બનાવાય.
ખાઈ ખાઈ કહેતા હતા.
ખાલી ખાલી કહેતા હતા? બૂમો નથી પડી?
ના.
જુઠ્ઠું બોલતા હતા?
ખાઈ ખાઈ કહેતા.
ખાલી ખાલી કહેતા હતા?
ખાઈ ખાઈ બકાતા હતા.
હા.
કોણ બકાતું તું?
સુરો કાકો.
હમ.
કેમ કે નહીં.
નહીં પડી.
વળાઈ ગયો લે. બે તો વાળી દીધો લ્યો.
એ ભય પડી, માટી વાળી થઈ.
વાર્તા આવડી ગયું કમ્પ્લીટ.
હો.
વાહ.
આ પાતો આવ્યો, પાતો તો આવ્યો.
ઉતરાણ કે આદુ લઈ આવજી.
આદુ નહીં આય.
સામે લે, આદુ લઈ આય.
આદુ નહીં થાય.
આદુ લઈ લે.
આદુ નહીં થાય.
ના જાય તો જતો છે.
ગલ્લા જા કે.
જરા ફટાફટ આદુ લેતા યાર.
આ પેલા ભા બધું લાવી એટલે મુઠિયા તળીએ હે, લાડવા કરીએ બુની.
લે, કાલે ઉતર્યા ના પછી.
ભા મિક્સર લે આજે આ બુની.
લાડવા બનાવવા નહીં.
ઓહો.
તો ગાઈસ, આજ તો જો કાલે ઉત્તરાયણ છે, તે આજે તો લાડવાનો પ્રોગ્રામ રાખ્યો છે. લાડવા બનાવવાનું ચાલુ છે. માનવી અને મમ્મી બે જણા લાડવા બનાવશે. જુઓ, તમને બતાવું. જો, આ માનવી લાડવો બનાવ્યો અને આ એની મમ્મી લાડવા બનાવે છે. એ આવા લાડવા બનાવ્યા છે, જુઓ.
માનવી તે મોટાનું કરાવ.
હું નાખ્યું લે લાડવામાં? હું નાખ્યું? કઈ રીતના બનાયા?
ના તો જીના બનાયા.
જીના લાડવા બનાયા.
કિલો જી.
આમાં ગોળ નાખે તો ખોડ.
ખોટ દરીએ.
અને બીજું કઈ રીતના પહેલા કઈ રીતના પેલી કર્યું?
પેલા લોટ બાંધી દીધો ગરમ પાણી.
ગરમ પાણીમાં, પછી?
પછી ગરમ પાણી લોટ બાંધી મુઠિયો બનાવી, મુઠિયો તળ્યો.
હા.
મુઠિયો તળી મિક્સરમાં ધરી નાખી.
હા હા.
અને ખોટ ને ધરાક અને જાયફળ ને બધું નાખી દીધું.
હે, આવું હોય. આવું હોય ધરા.
મહેંદી લાયા જ નહીં કાલે.
તો આમાં શું હશે ખબર? ધરાકની નાખેલી અને એ વેણી વેણી ખાઈ જશે માનવીભાઈ.
આજે તો મરચું બનાવ્યું ખાવામાં.
હા, હું બનાવી ખાવાનું? ધરાક વેણી વેણી મને આલા.
શાક બનાવવાનું તો એક આજ તો મરચું બનાવ્યું.
હું વાત છે, આજ તો મરચું બનાવ્યું.
માર માનવી ફેવરેટ, માનવી મરચું બહુ.
કદી મદી આજ તો મરચું બનાવ્યું છે ગાઈસ.
માનવીને બહુ જ મરચું ભાવે તો ચીડીઓ બમણી. મારું તો વેરે ચીડીઓ.
એ આવે.
મારું પણ જો કે ખરું કરી દીધું ને તો અને એના ટોગા તો પણ ગહ આ તો પગ. ગાઈસ ને કે તમારે લાડવા ખાવા હોય તો આવી જજો.
બધા બનાવ્યા જશે ઉત્તરાયણ, કાલે ઉત્તરાયણ.
તમે ખાવાય જજો.
એવું સમજે કે.
ગાય ખાવાય જજો.
લાડવા ખાવા આવજે એમ ગાઈસ.
સવારમાં લાડવા, દાળ ભાત.
દાળ ભાત ને ખાવા જજો.
સવારે દાળ ભાત સવારે વહેલા બનાવજે. તાણું ભાત તો વહેલા મેળવા પડે. હા.
ભાત લેવા બપોરે ખાવાનું.
વહેલા વહેલા ઉઠશે હો, ખાવાનું છે માનમોરી.
દાળ ભાત ના હોય, વંગારી ખીચડી બનાવો.
કોક આવે ને અહીંયા તો બનાવો પડે દાળ ભાત. આમાં તો દાળ ભાત જ બનાવે.
દાળ ભાત નહીં, કોક આવે, કોક આવે તો મેગી બનાવી દેવાની.
ચાલ, મેગી ના ખવડાવાય બેટા.
મેગી પેટમાં ચોટી જાય.
ચાલ, પેટમાં ઓતેડો ભરાઈ જશે, ઓરાક જે મેગી ખાશે તો.
હું તો મોમાન ગયા ખાઉં.
ના ખવાય મેગી.
હું તો મોમાન ગયા ખાઉં. કોક દાય.
તો ગાઈસ, આજ તો લાડવા બનાવવા ચાલુ કર્યું છે.
હું તો કોક દાય ખાઉં.
હવે બરાબર.
હું તો કોક દાય ખાઉં, કોક દાય.
કોકદા ના ખવાય,
ખૂબ દારૂ ચાલે.
કોક દાય.
રોજ ના ખવાય.
બે બનાવજો જે ફટફટ.
લડના કેટલા બનાવ્યા લે? 10 જેવા બની ગયા નહીં? 10-15 જેવા.
10 વધારે બન્યા છે.
હારો બનાવતા. સો ગાઈસ, શેઠ 4 વાગ્યાનું લાડવા બનાવવાનું ચાલુ કર્યું હતું, તે હવે લાડવાને બનાવી રહેશે. લગભગ વાગ્યા છે 7:30. હવે બનાવી રહેશે લાડવાની. આજે તો ચાલુ જ છે એક લાડવો બનાવવાનું. જુઓ, આટલા લાડવા બનાવે. આટલા લાડવામાં કેટલો ટાઈમ થયો. ફાઇનલી બે લાડવા. માનવી છે ને એ રહોડા નીચે ખોનું બનાવ્યું છે ને, એ ખોના પેઈ જશે. જો બતાવતો અરે જો, આ ખોના નીચે પેઈ જાય આખો દાડો.
આ માર માનવી માટે લાડવો બનાવે બચ્ચી.
આ જ્યાંનો લાડવો માનવી માટે બનાવ્યો.
અગારો હજી તો મારે ખસખસ.
તો ગાઈસ, ફાઇનલી જમવા બેસી જશે. આજે તો વાગ્યા છે 8 અને આજે થોડું મોડું થઈ ગયું છે. અને જમવામાં બનાવ્યું છે મરચું, રોટલી ને દૂધ. જુઓ.
આમાં માનવીએ ગાઈસ મરચું ખાય, તીખું હોય તો એ.
હા, માનવી આવડો છે ને ચકડો તો ફટફટ મરચું ખાઈ લે, મજા આવે.
પણ અમારા ગાઈસ, અમારા માનવીને અમે પહેલાંથી શાકનો રોટલો જ ખવડાવવાનું ચાલુ કર્યું. પડીકો એ બધું નહીં, પણ હવે અમે શાકનો રોટલો જ ખાવાનો, પાલે બાલે નહીં ખાવાનું. અમુક ટાઈમ ના રોટલી હોય ને તો કોક લઈ આવવાનું, નકર નહીં લઈ આવવાનું. મરચું.
ગાઈસ, માનવી છે ને એ આવી રીતના ચોળાયું અને પછી પેલું ખોનું રહ્યું ને એમાં જઈને પેઈ જશે. ખાતો બાતો નહીં, નાટક કર્યો. જો, આપણે તો મસ્ત મરચાની અંદર ચોળી નાખ્યું, મસ્ત એના ચોળીને પછી ખાઈએ, મજા આવે.
માનું ખાય, માનું ખાય, પણ એના ચોરી આવી કોઈને નહીં, એક ચોરી આવી નહીં કોઈને.
હા હા.
તો એ તો નથી.
એવું મસ્ત ચોળી નાખો એટલે ફટાફટ.
ખાવા જુઓ માનવી, તને મરચું હારું બાબા.
હું તો કો તો કો કો કઈ.
તો ગાઈસ, ફાઇનલી જમવાનું જમી લીધું છે અને હવે બધી સાફ સફાઈ કરવાની ચાલુ છે. કોઈ લાડવા ભરવાની ચાલુ છે અને જુઓ, લાડવા બધા ડબ્બામાં ભરવાનું ચાલુ કર્યું છે.
માનવી ભાઈ જબર.
એક બાજુ બોલાવવાનું ચાલુ કર્યું, હો હો હો.
લાડવા ભરત નહીં, પણ માનવી ભાઈ જબર ખા.
તો ગાઈસ, ફાઇનલી જમણવાર થઈ ગયું છે અને હવે ગોદડા બોદડા પથરાઈ ગયું છે અને હવે ઊંઘવાની તૈયારીઓ કરી છે. એના પહેલાં એક થોડી એક કોમ બાકી છે, તે એનું કોમ કરવા બેઠા છે. જુઓ, આ જુઓ, કપડો વાળવાનું બાકી હતો, તે કપડો વાળવાનું ચાલુ કર્યું અને માનવી બેન છે ને એ મસ્તી કાઢે છે. જુઓ, એ ઈવાનો કપડો વાળતો નહીં ને મસ્તી કાઢે છે. એટલે કપડો બપડો વાળી પછી ઊંઘી જવાનું. વાગ્યા છે 9:30. તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, મળીએ નવા બ્લોગ્સની અંદર. જય માતાજી.
એવું નહીં. આ.